તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. અને આજે આપણે ભાઈ જઈ હી ઓલો ક્રેઝી ગુજરાતી નામની યુટ્યુબ ચેનલ છે, તો આપણે એમાં જઈ હી ઓલો શું કહેવાય વિડીયો અપલોડ કરવા. કેમ કે ભાઈ આપણા ગામથી દૂર જરાક જવું પડે, ત્યાં ફાઇવ જી આવે છે, નકર ભાઈ નેટનું પૂરું થાય નહીં. તો હું ને ભાઈ આપણો ઓલો પાર્ટનર છે ક્રેઝી ગુજરાતીમાં હિતેશ કરમુર, તો અમે બે અગ્નિ જઈ હી વિડીયો અપલોડ કરવા, તો જોડાઈ રહેજો. અને ભાઈ આજ બ્લોગ ચાલુ કર્યો છે આપણે પાંચ વાગે, અને પાછળ દેખાય ત્યાં આવી ગયા ભાઈ સિમેન્ટ. આપણે વીસ થેલી સિમેન્ટ એ બપોરે આવી હતી. અને આપણે હવે પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે મકાનમાં, અને પછી આગળ જોયું જાય, પછી લાદી ફિટ કરવાની છે. એટલે આજ ખેર હે ને એક ફેરામાં હે ને પૂરું કરી દેવાનું થાય છે, બરોબર. આ પાછળ હોલને દેખાય એ બધું આપણે પ્લાસ્ટર કરવાનું છે, અને ઉધડું દઈ દીધું છે એટલે આપણે કંઈ બહુ ટેન્શન નથી, એવું બધું હાલે છે. અને હમણાં મકાનનું કામ ચાલુ થાય એટલે એના વિડીયો પણ આપણે નાખતા રહેવું વ્લોગ. અને હમણાં હવે ડેઈલી વ્લોગ આપણે ચાલુ કરી દેવું, કેમ કે હવે થઈ ગયા હે ભાઈ આપણે વાડીના કામમાંથી ફ્રી, એટલે દુકાનની આપણે બેહવાનું થતું નથી, બરાબર. આજ મારા પપ્પા અમારે વાસળી હાટુ આ મોયડો લેવા, કેવી અસર લાગે કમેન્ટમાં જણાવી દેજો. અય આમણું જો, આનું નામ આપણે પાડ્યું છે ભાઈ ઢીંગુ. આજ ભાઈ ગમતું નથી, પેલો દી હે ને મોયડો સડાવ્યો હે ને એટલે એવું બધું હે કાઢવાનું કરે જા, મજા નથી આવતી. બે દી લાગશે એટલે બસ વાંધો નહીં આવે. ને આપણે હે ને ટંકોરી પણ જો લગાડી છે, ટેને ટેને. હાલો તો આપણે હે ને હવે વિડીયો અપલોડ કરતા આવી. અને અહીં સામાન બધો આવી ગયો છે કડિયાનો, ખીલા બિલાન પાવડાન અને સિમેન્ટ ને રેતી તો આપણે બહેને પડી જ છે. તો મિત્રો હવે આપણે પાછું જવું જોઈએ મોટા ઓલિયાના તળાવમાં, કેમ કે આ ઠેકાણે આપણે આવ્યા હતા ત્યાં સ્પીડ આવતી નથી જોઈએ એવી. તો હાલો આપણે જાઉં હવે મોટા ઓલિયાના તળાવમાં પાછા રિટર્ન, તો ડાયરેક્ટ મળીએ ત્યાં વિડીયો અપલોડ કરીને, તો બધા જોડાઈ રહેજો. મિત્રો તમે જોઈ શકો હો, આપણે વડિયાના તળાવમાં આવ્યા હતા વિડીયો અપલોડ કરવા. અહીંયા ત્રણ ત્રણ એમબીની સ્પીડ આવતી હતી, પણ ફોર જી વાપરવું પડ્યું આપણે. અને ભાઈ તું બેઠો બેઠો ગીત ના વગાડ, મારે આવી જાય કોપીરાઇટ, ખબર.
ડાયરેક્ટ વિડીયો ડિલીટ કરવો જો. હા, અને ભાઈ આપણા ગામની તાયડી જો ઓલી સાઈડ ને અહીંયા તમે થોડાક હાલો એટલે વળિયું ગામ વળિયું આવી જાય ભાઈ. તો અહીંયા ભાઈ હે ને આપણે વિડીયો અપલોડ કરવા આવવું પડે. આ પવનના વાળે હેરખા રહેતા નથી મિત્રો, એવું બધું હાલે. હમણાં તો હાવ ધબા ધબી બોલે છે, બરાબર. અને હું ડિસ્ક્રિપ્શનમાં હજી આ વિડીયોની લિંક નાખી દઉં, કાં સર્ચ મારી લેજો ક્રેઝી ગુજરાતી નામનું યુટ્યુબ ચેનલ, બરાબર. એમાં વિડીયો તમને જોવા મળી જાય. અત્યારે જો અપલોડ કરવા જ આપણે આવ્યા હતા અને અપલોડ થઈ ગયો છે ફાઇનલી. અને હવે આપણે ઇન્સ્ટાની સ્ટોરીઓમાં બધી લિંક રાખી દઈ, પછી આપણે જઈએ આપણે ઘર બાજુ. એવું બધું હાલે છે. તમે મિત્રો જોઈ શકો કે આપણે એને આવી મહેનત કરવી પડે છે વિડીયો એને અપલોડ કરવા. અડધો કિલોમીટર કિલોમીટર હાલીને અહીંયા આવવું પડે છે ગાડી લઈને. હાલીને તો નથી આવતો, પણ ગાડી લઈને આવે તો એ મિત્રો તડકો ખાવો ને. અને હવે આવી ગયો ઉનાળો, તમને પણ ખબર છે, એવું બધું છે. અને આ ફોનમાં જ ઘમોડા દે છે, તો એવું બધું છે. તો હાલો આપણે હવે ઘર સાઈડ જાય. અને કાલથી આપણે લગભગ રેતી સરાવવાનું ચાલુ થઈ ગયા અને પછી પ્લાસ્ટરનું કામ કરવાનું છે, તો એના પર વ્લોગ આવી જાય, તો જોડાઈ રહેજો, બરાબર. અને ક્રેઝી ગુજરાતી ચેનલમાં તમે વિડીયો જોવા જાઓ ને તો નીચે કમેન્ટ ભાઈ ખાસ કરતા આવજો. તો મિત્રો આપણે સાંજે વિડીયો અપલોડ કરીને આવતા રહ્યા હતા અને આજે બીજો દિવસ થઈ ગયો છે અને આપણે ત્યાં રેતી ચારવા આવી ગયા કડિયા, અને પ્લાસ્ટર તો કાલથી ચાલુ થાય એવું બધું હાલે હમણાં. તો હવે કાલે હું બીજો વ્લોગ ઉતારી પ્લાસ્ટર કરીને, બરાબર. અને આજે તો કંઈ ઘણું દુકાનની બેહવાની આપણે, અને રેતી ચારે એમાં મિત્રો કંઈ દેખાડવાનું હોય નહીં. તો હાલો આપણે આ આ વ્લોગનો અહીંયા હે ને પૂરો કરી દઈ. તો મળીએ નવા એક વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. અને ક્રેઝી ગુજરાતીમાં આપણે વિડીયો ઓલરેડી આવી ગયો છે અને કાલે આપણે એક ચેલેન્જ વિડીયો ઉતાર્યો હતો.